નમસ્તે મિત્રો, Dharm મનિષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનિષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, કારતક વદ અગિયારસ એટલે UTPATTI EKADASHI. તો આજે આપણે સાંભળશું ઉત્પત્તિ એકાદશીની કથા. આ કથા ભગવાન શ્રી કૃષ્ણએ માનવ કલ્યાણ અર્થે અર્જુનને કહી હતી. પુરાણ કાળમાં ઇન્દ્ર સહિત સર્વે દેવતાઓ ભગવાન શંકર પાસે ગયા અને બે હાથ જોડી કહેવા લાગ્યા, હે ભોલાનાથ, દૈત્યોના ત્રાસથી અમે સૌ દેવલોકો ભ્રષ્ટ થઈ પૃથ્વી પર ભટકીએ છીએ. જેથી એ દૈત્યોના ત્રાસમાંથી મુક્તિ મળે એ માટે આપ કોઈ ઉપાય બતાવો. જવાબમાં શિવજીએ કહ્યું, દૈત્યોના ત્રાસમાંથી મુક્તિ મેળવવા માટે આપ સર્વે દેવો ભગવાન ગરુડધ્વજ વિષ્ણુ પાસે જાઓ, આપનું દુઃખ દૂર થશે. સર્વ દેવતાઓ શિવજી સહિત વિષ્ણુ ભગવાન પાસે આવ્યા. શિવજીએ વિષ્ણુને દેવતાઓના દુઃખ દૂર કરવા માટે વિનંતી કરી. આ દૈત્યનું નામ નાડીજ છે અને ચંદ્રાવતી નામની નગરીમાં તેનું રાજ્ય છે. આ દૈત્ય બ્રહ્માની શક્તિથી ઉત્પન્ન થયેલ છે. વિષ્ણુ ભગવાને સૌને શાંત કર્યા પછી સર્વ દેવતાઓને સાથે લઈ ચંદ્રાવતી નગરી તરફ પ્રયાણ કર્યું. દેવો અને દાનવોનું મહાભીષણ યુદ્ધ થયું. યુદ્ધમાં દાનવોએ જબ્બર પરાક્રમ બતાવી ઇન્દ્ર સહિત સર્વ દેવોને ભગાડી મૂક્યા. યુદ્ધભૂમિમાં માત્ર એકલા વિષ્ણુ જ રહ્યા. વિષ્ણુને એકલા પડેલા જોઈ સર્વે દાનવોએ વિષ્ણુ પર સામૂહિક હલ્લો કર્યો. ભગવાન વિષ્ણુએ પોતાની શક્તિઓ વડે ઘણા બધા દાનવોને મહાત કર્યા, પરંતુ મેરુ નામનો એક મહાભયંકર અસુર કેમેય કરીને હારતો નહોતો. તેની પાસે અમાપ શક્તિઓ હતી. કહેવાય છે કે આ મેરુ નામના અસુર સાથે વિષ્ણુજીએ હજારો વર્ષ સુધી યુદ્ધ કર્યું, છતાં પણ મેરુ હાર્યો નહીં. આખરે વિષ્ણુ થાકી ગયા અને બદ્રિકાશ્રમ તરફ ભાગ્યા. ત્યાં હેમવતી નામની એક સુંદર ગુફામાં જઈને આરામ કરવા લાગ્યા. તેઓ યુદ્ધના પરિશ્રમના કારણે ખૂબ જ થાકી ગયા હતા, જેથી ગાઢ નિંદ્રાધીન થઈ ગયા. ત્યાં મેરુ રાક્ષસ પ્રભુને શોધતો શોધતો આ ગુફામાં આવી ચડ્યો અને નિંદ્રાધીન વિષ્ણુ ભગવાનને મારી નાખવાનો ઉપાય શોધવા લાગ્યો. ત્યાં જ ચમત્કાર થયો. વિષ્ણુ ભગવાનના સ્વરૂપમાંથી એક અતિ સ્વરૂપવાન કન્યા પ્રગટ થઈ. તેના હાથમાં અનેક પ્રકારના આયુધો હતા. આ શક્તિએ મેરુ રાક્ષસને યુદ્ધમાં મહાત કર્યો અને તેનું મસ્તક કાપી નાખ્યું. તે યમલોકમાં ગયો. બાકીના સાથે આવેલા અસુરો ભાગીને પાતાળમાં ભરાઈ ગયા. ભગવાન નિંદ્રામાંથી જાગૃત થયા તો અસુરનું માથું કાપેલી હાલતમાં ત્યાં પડ્યું હતું અને પેલી સ્વરૂપવાન કન્યા ચરણોમાં હાથ જોડી વિનમ્રપણે ત્યાં ઊભી હતી. એટલે વિષ્ણુ ભગવાને તે કન્યાને પૂછ્યું, હે કન્યા, તું કોણ છે અને આ રાક્ષસને કોણે માર્યો તે મને કહે. જવાબમાં કન્યા બોલી, પ્રભુ, આપ જ્યારે નિંદ્રાધીન હતા ત્યારે આ રાક્ષસ અહીંયા તમારી પાસે આવી ને તમને મારવાનો ઉપાય શોધતો હતો.
જેથી આપના પવિત્ર તેજમાંથી હું પ્રગટ થઈ અને મેં રાક્ષસ સાથે યુદ્ધ કર્યું અને તેનો સંહાર કર્યો. કન્યાનો આ જવાબ સાંભળી પરમાત્મા ખૂબ જ રાજી રાજી થયા અને બોલ્યા, હે શક્તિ, તે મેરુ સહિત અનેક રાક્ષસોનો સંહાર કરી મારું રક્ષણ કર્યું અને ત્રણેય ભુવનમાં આનંદ આનંદ કરાવી દીધો. આથી હું તારા પર અત્યંત પ્રસન્ન થયો છું, જેથી તું મારી પાસે કંઈક વરદાન માગ. શક્તિ બોલી, હે પ્રભુ, જો આપ ખરેખર પ્રસન્ન જ થયા હો તો માત્ર એટલું જ માગું છું કે જે કોઈ ઉપવાસી વ્રત કરે તેને પાપમાંથી આપે મુક્ત કરવો અને જીતેન્દ્રિય જો ઉપવાસ કરે તો પાપ મુક્ત કરી તેને વૈકુંઠમાં વાસ આપવો. શક્તિએ પરોપકારી વરદાન માગ્યું, જેથી પરમાત્મા અતિ પ્રસન્ન થયા અને વર આપતા બોલ્યા, હે દેવી, તમે જે માગ્યું છે તેમ જ થશે. વળી ત્રિલોકમાં જે કોઈ મારા ભક્તો છે તે તારા ભક્તો કહેવાશે. આજથી તારું નામ UTPATTI EKADASHI કહેવાશે. જે કોઈ માનવી મનોભાવથી વિધિપૂર્વક તારું વ્રત કરશે અને તારી કથા સાંભળશે તો તે ઉપવાસી કરોડ વર્ષ સુધી વૈકુંઠને ભોગવશે. આમ કહી ભગવાન વિષ્ણુએ ઉત્પત્તિ એકાદશીને વરદાન સહિત આશીર્વાદ આપ્યા. પ્રિયજનો, આ કથા આ વ્રત કરનારે રાત્રે કે દિવસે અચૂક સાંભળવી, જેથી વિષ્ણુલોકના વાસી થવાનું સૌને સૌભાગ્ય પ્રાપ્ત થાય. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.